નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર એક જોઈશું. એમાં પહેલો પ્રશ્ન છે, દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. એમાં પહેલો પ્રશ્ન છે પાંચ પૈસા. તો સૌપ્રથમ આ પાંચ પૈસા છે એને આપણે રૂપિયાના સ્વરૂપમાં દર્શાવવાના છે. તો સૌપ્રથમ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે સો પૈસા ત્યારે એક રૂપિયો થાય. હવે આપણે શું કરવાનું છે, પૈસા રૂપિયાના સ્વરૂપમાં દર્શાવવાના છે. તો અહીંયા લખું કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. ચાલો હવે જો અહીંયા છેદમાં સો છે, તો હવે આનો દશાંશમાં દર્શાવવા હોય તો શું કરવું પડે, અહીંયા પોઈન્ટ છે તો હવે બે પોઈન્ટ આ બાજુ ડાબી બાજુ ખસવું હોય તો બે પોઈન્ટ ડાબી બાજુ ખસવું હોય તો આ રીતના આપેલા હોય તો જો એક પછી એક અહીંયા પછી એક અહીંયા, એટલે હવે અહીંયા પોઈન્ટ આવ્યો. તો હવે શું કરવાનું, અહીંયા શૂન્ય અને અહીંયા શૂન્ય, એટલે આને કઈ રીતના લખી શકાય, શૂન્ય પોઈન્ટ શૂન્ય એક. એટલે એક પૈસા છે, એક પૈસા બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો એક રૂપિયા થાય. ચાલો હવે એ રીતના આપણે આ દાખલામાં લખવાનું છે. તો સૌપ્રથમ જો પાંચ પૈસા છે તો હવે શું કરી નાખવાનું, આને રૂપિયામાં ફેરવવા હોય તો છેદમાં કેટલા લખવા પડે, સો. તો અહીંયા લખવાનું પાંચ પૈસા ગુણ્યા એકના છેદમાં સો રૂપિયા. ચાલો હવે શું કરી નાખવાનું, હવે અંશ અંશનો ગુણાકાર એટલે પાંચ એકા પાંચ, એટલે પાંચના છેદમાં સો થઈ ગયા. હવે સો રૂપિયા. ચાલો હવે પોઈન્ટ અહીંયા છે, બે પોઈન્ટ પાછળ ડાબી બાજુ ખસવા હોય તો કેટલા થશે, અહીંયા લખું છું બાજુમાં જો હવે એક પોઈન્ટ અહીંયા છે, એક અહીંયા, એક અહીંયા, એટલે અહીંયા શૂન્ય, અહીંયા પોઈન્ટ શૂન્ય, એટલે કેટલા થઈ જશે, શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ રૂપિયા. આ રીતના લખી શકાય રૂપિયા સ્વરૂપે. ચાલો હવે દાખલા નંબર બી, પંચોતેર પૈસા આપેલા છે. તો પંચોતેર પૈસા હોય તો શું કરી નાખવાનું, સૌપ્રથમ પંચોતેરના છેદમાં કેટલા મૂકી દેવાના, અથવા ડાયરેક્ટ અહીંયા આમ લખવું હોય એકના છેદમાં સો રૂપિયા તો પણ ચાલે. ચાલો હવે પંચોતેર ગુણ્યા એક એટલે પંચોતેર એના છેદમાં સો. હવે બે પોઈન્ટ ડાબી બાજુ ખસવું હોય તો એક પોઈન્ટ અહીંયા છે, એક પોઈન્ટ અહીંયા છે, એક પોઈન્ટ અહીંયા આવે, એક બીજો અહીંયા આવે, તો કેટલા થશે, એક પોઈન્ટ અહીંયા, જો એક પોઈન્ટ પછી બીજો, એટલે કેટલા થઈ જાય, પંચોતેરના છેદમાં સો, એટલે કેટલા થઈ જાય, ઝીરો પોઈન્ટ પંચોતેર થઈ જશે રૂપિયા. ચાલો આ જવાબ. હવે એ જ રીતના સી નંબરનો દાખલો, વીસ પૈસા આપેલા છે, વીસ પૈસા આપેલા છે તો સૌપ્રથમ શું કરવું પડશે? એને રૂપિયામાં કન્વર્ટ કરવા માટે સો વડે ભાંગવા પડશે, એટલે રૂપિયા. ચાલો હવે વીસ ના છેદમાં સો. હવે જો શૂન્ય શૂન્ય ઉડી જશે. હવે જો બે ના છેદમાં દસ છે તો અહીંયા બે ના છેદમાં દસ છે તો એક પોઈન્ટ આગળ લેવો પડશે, એક પોઈન્ટ અહીંયા છે અને અહીંયા લેવાનો, એટલે શું થશે? શૂન્ય પોઈન્ટ બે. એટલે અહીંયા લખી નાખવાનું કે શૂન્ય પોઈન્ટ બે રૂપિયા. ચાલો હવે ડી કે પચાસ રૂપિયા અને નવ પૈસા છે. જો આ પચાસ રૂપિયા છે એને તમે પૈસામાં કન્વર્ટ કરી અને પછી આમાં નેવું ઉમેરી અને પછી સો વડે ભાંગીને પણ કરી શકો. અને અહીંયા જો ડાયરેક્ટ પચાસ રૂપિયા છે તો એને એમ નામ રહેવા દઈએ અને ડાયરેક્ટ નેવું પૈસા છે એને જ રૂપિયામાં કન્વર્ટ કરી નાખીએ, કારણ કે આપણને રૂપિયામાં માંગ્યું છે. એટલે તો આ પચાસ રૂપિયા એમ નામ રહેવા દો તો પણ ચાલે, તમને જે યોગ્ય રીત લાગે એ કરવાનું. પ્લસ હવે શું કરવાનું? નેવું પૈસા છે, પૈસાને શેમાં કન્વર્ટ કરવાના છે? રૂપિયામાં. એટલે લખવાનું કે પચાસ રૂપિયા પ્લસ નેવું પૈસા છે તો એને કેટલા વડે ભાંગી નાખવાનું? સો વડે. સો વડે ભાંગશો એટલે કેટલા થશે? અહીંયા પોઈન્ટ પોઈન્ટ શૂન્ય શૂન્ય ઉડી જશે, એટલે આ પચાસ રૂપિયા એમના એમ પ્લસ નવના છેદમાં દસ. હવે અહીંયા પોઈન્ટ છે તો અહીંયા લાવવો છે તો નવના છેદમાં દસ છે, અહીંયા પોઈન્ટ છે જ, અહીંયા તમારે લાવવો હોય તો અહીંયા પોઈન્ટ આવશે અને અહીંયા શૂન્ય, એટલે કેટલા થઈ જશે? પચાસ રૂપિયા, અહીંયા રૂપિયા લખી નાખવાના, પ્લસ ઝીરો પોઈન્ટ નવ રૂપિયા. ચાલો હવે આ બંનેનો સરવાળો કરવો હોય તો અહીંયા બાજુમાં કરું છું પચાસ રૂપિયા અને પોઈન્ટ નવ, એટલે આ શૂન્ય, અહીંયા પોઈન્ટ પછી શૂન્ય મૂકી દેવાનું, અહીંયા પોઈન્ટ પછી નેવું, એટલે જો ઝીરો નવ નવ શૂન્ય, આ પોઈન્ટ એમ ના એમ, શૂન્ય શૂન્ય પાંચ ના પાંચ એમ ના એમ. ચાલો એટલે કેટલા થઈ જશે? પચાસ પોઈન્ટ નવ રૂપિયા. ચાલો હવે દાખલા નંબર ઈ જોઈએ. સાતસો પચીસ પૈસા આપેલા છે તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અને સો વડે ભાંગી નાખવાના. સાતસો પચીસ ગુણ્યા એકના છેદમાં સો રૂપિયા. ચાલો હવે શું કરી નાખવાનું? એનો ગુણાકાર સાતસો પચીસ ગુણ્યા એક કરશો એટલે સાતસો પચીસ ના છેદમાં સો. હવે પોઈન્ટ અહીંયા છે તો બે શૂન્ય છે એટલે બે પોઈન્ટ ડાબી બાજુ કરશો એટલે અહીંયા સાત પાસે આવતા રહેશે, એટલે સાત પોઈન્ટ પચીસ રૂપિયા. આ તમારો જવાબ. ચાલો હવે દાખલા નંબર બે જોઈએ કે દશાંશનો ઉપયોગ કરી મીટર મીટર સ્વરૂપે દર્શાવો. એટલે અહીંયા સેમીમાં આપેલો છે એને આપણે શેમાં? મીટરમાં ફેરવવાનો છે. તો સૌપ્રથમ તો તમને ખબર હોવી જોઈએ કે એક મીટર બરાબર કેટલા થાય. તો અહીંયા હું લખું છું કે એક મીટર બરાબર સો સેમી થાય. કેટલા થાય? એક મીટર બરાબર સો સેમી. હવે તમારે શું કરવાનું છે? મીટર મીટર સેમીમાં આપેલા છે અને મીટરમાં ફેરવવાના છે, તો અહીંયા લખી નાખવાનું કે સો સેમી બરાબર એક મીટર. ચાલો, હવે એક સેમી એક સેમી બરાબર આ સો ને નીચે છેદમાં જવા દઈશું, એટલે એકના છેદમાં સો મીટર. ચાલો, હવે છેદમાં બે શૂન્ય છે તો બે પોઈન્ટ ડાબી બાજુ ખસવા પડશે. અહીંયા એક આપેલો છે, એક અહીંયા પોઈન્ટ આપેલો છે, એક અહીંયા, એક બીજો, એટલે બે પોઈન્ટ અહીંયા શૂન્ય, અહીંયા શૂન્ય, અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, એટલે કેટલા થઈ જશે? ઝીરો પોઈન્ટ ઝીરો એક મીટર. ચાલો, આ રીતના પછી કરી નાખવાનું. હવે જો અહીંયા પહેલો પ્રશ્ન જો પંદર સેમી આપેલા છે, તો સૌપ્રથમ શું કરી નાખવાનું? બરાબર પંદર સેમી લખી નાખવાનું. પછી પંદર સેમી હવે મીટરમાં ફેરવવો હોય તો કેટલા કરવાના? સો વડે ભાંગી નાખવાના. એટલે ચાલો, હવે શું કરી નાખવાનું? ગુણાકાર, એટલે પંદર ગુણ્યા એક એટલે પંદર ના છેદમાં સો. હવે બે પોઈન્ટ આ બાજુ ખસશો એટલે કેટલા થઈ જશે? જો અહીંયા પંદર આપેલા છે, હવે બે પોઈન્ટ ખસશો એટલે એક અહીંયા, એક અહીંયા, એટલે અહીંયા પોઈન્ટ, પછી અહીંયા શૂન્ય પોઈન્ટ પંદર એમના મૂકી દેવાનું, એટલે શૂન્ય પોઈન્ટ પંદર મીટર. ચાલો, અહીં મીટર લખી નાખવાનું. ચાલો, હવે દાખલા નંબર બી જોઈએ. બીમાં શું આપેલું છે? છ સેમી આપેલું છે. તો છ સેમી આપેલું હોય તો એને કેટલા વડે ભાંગી નાખવાના? સો વડે, કારણ કે છ ગુણ્યા એકના છેદમાં સો મીટર. ચાલો, હવે છ એકા છ, છ ના છેદમાં કેટલા મૂકી દેવાના? સો. હવે અહીંયા છ આપેલા છે, હવે કેટલા પોઈન્ટ ડાબી બાજુ ખસવા પડશે? બે, એટલે અહીંયા એક પોઈન્ટ છે એટલે એક, આ બે, એટલે અહીંયા શૂન્ય, અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો અને પોઈન્ટની આગળ શૂન્ય, એટલે કેટલા થઈ જશે? શૂન્ય પોઈન્ટ શૂન્ય છ મીટર. ચાલો, હવે દાખલા નંબર સી જોઈએ. હવે આ ભૂંસી નાખું છું કે બે મીટર અને પિસ્તાલીસ સેમી આપેલા છે. જો અહીંયા બે છે એ મીટરમાં ઓલરેડી આપેલા જ છે. હવે આપણે શેમાં ફેરવવાના છે? પિસ્તાલીસ ને મીટરમાં ફેરવવાના છે, અથવા આને બે મીટરને સેમીમાં ફેરવી નાખવાના, પ્લસ એમાં પછી ઉમેરી દેવાના, પછી સો વડે ભાંગીને તમે મીટરમાં ફેરવી શકો છો. અને જે તમને યોગ્ય લાગે એ રીતથી તમારે કરવાનું. અહીંયા બે મીટર આપેલા છે, બે મીટર, આ બે મીટર પ્લસ હવે કેટલા છે? પિસ્તાલીસ સેમી, પિસ્તાલીસ સેમી છે. તો શું કરવું પડશે? સૌપ્રથમ એને કેટલા વડે ભાંગવા પડશે? એકના છેદમાં સો વડે. સો વડે ભાંગશું એટલે આ બે મીટર એમના એમ, પ્લસ પિસ્તાલીસ ગુણ્યા એક એટલે પિસ્તાલીસ ના છેદમાં સો. ડાયરેક્ટ આવડે તો કરી નાખવાનું, એક પોઈન્ટ અહીંયા ને એક ડાયરેક્ટ અહીંયા, તો પણ ચાલે. એટલે બે મીટર આ મીટરમાં ફરી ગયા. ચાલો, એટલે શું કરી નાખવાનું? શૂન્ય પોઈન્ટ પિસ્તાલીસ મીટર. ચાલો, હવે આનો સરવાળો કરશો તો અહીંયા કરું છું બાજુમાં આ બે, પછી અહીંયા શું આપેલું છે? શૂન્ય, આ પોઈન્ટ નીચે પોઈન્ટ, આ ચાર ને પાંચ એમ નામ. હવે અહીંયા બંને શૂન્ય મૂકી દેવાના, એટલે પાંચ શૂન્ય ને ચાર ચાર, આ પોઈન્ટ એમ નામ, બે ને શૂન્ય બે, એટલે કેટલા થઈ જશે? બે પોઈન્ટ પિસ્તાલીસ મીટર. ચાલો, આ જવાબ. હવે ડી જોઈએ કે નવ મીટર અને સાત સેમી આપેલા છે, તો નવ મીટર એમ નામ રહેવા દેવાના. સૌપ્રથમ આ નવ મીટર પ્લસ સાત સેમી છે, સાત સેમીને મીટરમાં ફેરવવા હોય તો કેટલા વડે ભાંગવા પડશે? એકના છેદમાં સો વડે, અથવા તમે ડાયરેક્ટ પણ અહીંયા સો લખી નાખો તો પણ ચાલે મીટર. ચાલો, આ નવ મીટર એમ નામ પ્લસ સાત ગુણ્યા એક એટલે કેટલા થઈ જશે? સાત ના છેદમાં સો. હવે જો બે પોઈન્ટ અહીંયા ખસવા પડશે, કેટલા? બે પોઈન્ટ, એટલે એક પોઈન્ટ અહીંયા છે, એક અહીંયા, એક અહીંયા, એટલે આ એક અને અહીંયા પોઈન્ટ, એટલે શૂન્ય પોઈન્ટ ઝીરો સાત થશે. કેટલા થશે? શૂન્ય પોઈન્ટ ઝીરો સાત. એટલે આ નવ મીટર એમ ના એમ, આ નવ મીટર એમ ના એમ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો સાત મીટર. હવે આ બંનેનો સરવાળો કરશો તો અહીંયા સરવાળો કરવો હોય તો જો અહીંયા લખું છું કે નવ પછી શૂન્ય પોઈન્ટ શૂન્ય સાત, એટલે નવ પોઈન્ટ પછી બે શૂન્ય મૂકી દેવાના, ઝીરો ને સાત સાત, ઝીરો ને ઝીરો ઝીરો, આ પોઈન્ટના પોઈન્ટ એમ નામ, નવ ને શૂન્ય નવ, એટલે કેટલા થઈ જશે? નવ પોઈન્ટ ઝીરો સાત મીટર. ચાલો, હવે દાખલા નંબર ઈ જોઈએ. ચારસો ઓગણીસ સેમી આપેલા છે, તો સૌપ્રથમ અહીંયા ચારસો ઓગણીસ સેમીને તમારે બદલવા હોય મીટરમાં તો સૌપ્રથમ શું કરવાનું? સો વડે ભાંગી નાખવાના, એટલે એકના છેદમાં સો મીટર. ચાલો, હવે શું કરી નાખવાનું? ગુણાકાર, એટલે ચારસો ઓગણીસ ગુણ્યા એક એટલે ચારસો ઓગણીસના છેદમાં સો મીટર. ચાલો, હવે શું કરશું? બે પોઈન્ટ ડાબી બાજુ ખસશો, એટલે એક પોઈન્ટ અહીંયા અને બીજો પોઈન્ટ અહીંયા, એટલે ચાર પોઈન્ટ ઓગણીસ મીટર થશે. ચાલો, હવે દાખલા નંબર ત્રણ જોઈએ કે દશાંશનો ઉપયોગ કરી સેમી સ્વરૂપે દર્શાવો. અહીંયા જો મીમીમાં કે પેલો પ્રશ્ન છે પાંચ મીમી, તો હવે શું કરવાનું છે? આ મીમીને આપણે સેમીમાં ફેરવવાનું છે. તો સૌપ્રથમ તો તમને ખ્યાલ હોવો જોઈએ કે દસ મીમી બરાબર દસ મીમી બરાબર કેટલા થાય? એક સેમી. ચાલો, હવે કેટલા આપણે એક મીમી બરાબર એક મીમી બરાબર એટલે મિલીમીટર, એટલે એકના છેદમાં દસ સેમી. ચાલો, હવે એક મીમી બરાબર દશાંશમાં દર્શાવવું હોય તો કઈ રીતના દર્શાવીશું? એક શૂન્ય હશે છેદમાં, એટલે દસ છે, એટલે એક પોઈન્ટ આ બાજુ ખસશે ડાબી બાજુ, એટલે ઝીરો પોઈન્ટ એક સેમી.
ચાલો, ડાયરેક્ટ આપણે એકના છેદમાં દસ મૂકી દઈએ તો પણ ચાલે. અહીંયા જો પહેલો દાખલો એ કે પાંચ મીમી આપેલા છે, તો પાંચ મીમી આપેલા છે તો સૌપ્રથમ આપણે શું કરશું? એને સેમીમાં ફેરવવો હોય તો પાંચના છેદમાં દસ વડે ભાંગશું, એટલે પાંચ ગુણ્યા એકના છેદમાં દસ સેમી. ચાલો, એટલે પાંચ ગુણ્યા એક કરશો એટલે પાંચ ના છેદમાં દસ, એટલે જો અહીંયા શૂન્ય છે એટલે એક પોઈન્ટ ડાબી બાજુ ખસશો, એટલે ડાબી બાજુ ખસશો એટલે ઝીરો પોઈન્ટ પાંચ સેમી થઈ જશે. ચાલો, ઝીરો પોઈન્ટ પાંચ સેમી. હવે દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બી છે એ કેટલા આપેલા છે? સાઠ મીમી. સાઠ મીમી આપેલા છે. તો સૌપ્રથમ શું કરશું? અહીંયા જો કે સાઠ મીમી આપેલા છે એટલે અહીંયા સાઠ મીમી એટલે એકના છેદમાં કેટલા? દસ, એટલે સેમીમાં ફરી જશે સેમી, બરાબર. હવે શું કરશું? સાઠ ગુણ્યા એક એટલે સાઠ એના છેદમાં દસ, જો શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે કેટલા થઈ જશે? છ સેમી. એટલે અહીંયા લખી નાખવાનું કે છ સેમી. ચાલો, હવે સી જોઈએ. સી કેટલા આપેલા છે? એકસો ને ચોસઠ મીમી આપેલા છે. ચાલો, એકસો ચોસઠ મીમી આપેલા છે એટલે સૌપ્રથમ શું કરવાનું? એકસો ચોસઠ મીમી એને ગુણ્યા કેટલા કરવાના? અહીંયા એકના છેદમાં દસ સેમી, કારણ કે મીમીને સેમીમાં ફેરવવો હોય તો એને દસ વડે ભાંગવા પડે. ચાલો, હવે એકસો ચોસઠ નો એક સાથે ગુણાકાર એટલે એકસો ચોસઠ ના છેદમાં દસ, આ સેમી એમના એમ. ચાલો, હવે એક પોઈન્ટ ડાબી બાજુ ખસવું હોય તો કેટલા થશે અહીંયા? સોળ પોઈન્ટ ચાર, સોળ પોઈન્ટ ચાર સેમી. ચાલો, હવે દાખલા નંબર ડી જોઈએ. દાખલા નંબર ડી માં આપેલું છે કે નવ સેમી, આ નવ સેમી અને આઠ મીમી, આઠ મીમી. તો આ નવ સેમી આપેલા છે તો નવ સેમીમાં તો આપણે ફેરવવાનું છે, એટલે નવ સેમી એમ ના એમ, નવ સેમી પ્લસ આઠ મીમી છે તો સૌપ્રથમ શું કરવાનું? આઠ ને કેટલા વડે ભાંગી નાખવાના? દસ વડે, એટલે સેમીમાં ફરી જશે. એટલે એક પોઈન્ટ આ બાજુ ખસશે તો કેટલા થઈ જશે? આ નવ સેમી એમના પ્લસ હવે એક પોઈન્ટ આ બાજુ ખસશે એટલે શૂન્ય પોઈન્ટ આઠ થઈ જશે સેમી. હવે આ બંનેનો સરવાળો કરી નાખશો તો કેટલા થઈ જશે? નવ પોઈન્ટ આઠ. જો ડાયરેક્ટ આવડી જાય તો ભલે, નકર અહીંયા મૂકી દેવાનું. એ જ રીતના શૂન્ય પોઈન્ટ આઠ, આ બંનેનો સરવાળો કરશો એટલે શૂન્યના છેદમાં આઠ, શૂન્ય પ્લસ આઠ એટલે આઠ, આ પોઈન્ટ એમના નવ ને શૂન્ય નવ, એટલે કેટલા મળી જાય? નવ પોઈન્ટ આઠ. તો અહીં લખી નાખવાના નવ પોઈન્ટ આઠ સેમી.
ચાલો હવે દાખલા નંબર ઈ જોઈએ. દાખલા નંબર ઈમાં આપેલા છે ત્રાણું મીમી. તો દાખલા નંબર ઈમાં ત્રાણું મીમી, તો આ મીમીમાં ફેરવવા માટે સૌપ્રથમ શું કરવું પડશે? ત્રાણું ગુણ્યા એકના છેદમાં દસ સેમી. ચાલો હવે શું કરશું? ત્રાણું ગુણ્યા એક એટલે ત્રાણુંના છેદમાં દસ સેમી. હવે પોઈન્ટ એક ડાબી બાજુ ખસી જશે એટલે કેટલા થશે? નવ પોઈન્ટ ત્રણ સેમી. ચાલો દાખલા નંબર ચાર જોઈએ કે દશાંશનો ઉપયોગ કિમી સ્વરૂપે દર્શાવો, એટલે કિલોમીટર સ્વરૂપે દર્શાવો. એમાં પહેલો પ્રશ્ન છે આઠ મીટર. આઠ મીટર. તો સૌપ્રથમ તમને ખ્યાલ હોવો જોઈએ કે હજાર મીટર હજાર મીટર બરાબર કેટલા થાય? એક કિલોમીટર, એટલે એક કિમી. એટલે આપણે કેટલું મેળવવું છે? એક કિમી. એક મીટર બરાબર એકના છેદમાં હજાર કિમી. ચાલો હવે શું કરવાનું? ત્રણ પોઈન્ટ આ બાજુ ખસશો એટલે અહીંયા લખું છું એક, એટલે એક અહીંયા પોઈન્ટ છે એટલે એક, બે અને ત્રણ, એટલે આ ત્રણ શૂન્ય મૂકી દઈશું એટલે શૂન્ય પોઈન્ટ અહીંયા લખી નાખવાનું કે શૂન્ય પોઈન્ટ ઝીરો ઝીરો એક કિમી થાય. ચાલો હવે અહીંયા લખી નાખવાનું કે હવે શું કરશું? અહીંયા આઠ મીટર આપેલા છે તો કિલોમીટરમાં આપણે દર્શાવવા હોય તો કેટલા વડે ભાંગવા પડે? હજાર વડે. તો અહીંયા હજાર વડે ભાંગશું, હજાર કિમી. ચાલો હવે આઠ ગુણ્યા એક એટલે આઠ ના છેદમાં હજાર કિલોમીટર. ચાલો હવે શું કરવાનું? અહીંયા એ જ રીતના કરવાનું. અહીંયા આઠ છે એટલે અહીંયા પોઈન્ટ હોય એટલે એક પોઈન્ટ, બે અને ત્રણ પોઈન્ટ, એટલે આ બંને જગ્યાએ શૂન્ય મૂકી દેવાનું, અહીંયા પોઈન્ટ, એટલે કેટલા થઈ જાય? શૂન્ય ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ. તો અહીંયા લખી નાખવાનું કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિલોમીટર. ચાલો હવે દાખલા નંબર બી જોઈએ. બીમાં અઠ્યાસી મીટર આપેલા છે. કેટલા? અઠ્યાસી મીટર. તો અઠ્યાસી મીટર છે તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે એને કિલોમીટરમાં ફેરવવાનું છે. તો અઠ્યાસી ગુણ્યા એકના છેદમાં કેટલા મૂકી દેવાના? હજાર, હજાર કિમી. ચાલો હવે શું કરી નાખશું? ગુણાકાર, એટલે અઠ્યાસી ના છેદમાં કેટલા થઈ જશે? હજાર. હવે કેટલા પોઈન્ટ ખસવાના છે? અહીંયા અઠ્યાસી આપેલા હોય આ રીતના, તો એક અહીંયા પોઈન્ટ છે એટલે એક, બે અને ત્રણ, એટલે કેટલા થઈ જશે? શૂન્ય પોઈન્ટ શૂન્ય આઠ આઠ કિમી. આ રીતના થઈ જશે. ચાલો હવે સી જોઈએ. સી કેટલા આપેલા છે? આઠસો ને અઠ્યાસી મીટર. તો આઠસો ને અઠ્યાસી મીટર આપેલા છે સી. તો અહીંયા લખી નાખીએ કે સી આઠસો ને અઠ્યાસી મીટર. તો સૌપ્રથમ આને કિલોમીટરમાં ફેરવવા માટે શું કરવું પડશે? હજાર.
વડે ભાંગવા પડશે. તો અહીંયા અઠ્યા આઠ હજાર આઠસો ને આઠ હજાર આઠસો ને અઠ્યાસી ગુણ્યા એકના છેદમાં હજાર કિમી. હવે કેમાં થઈ જશે? કિમીમાં, કારણ કે હજાર વડે ભાંગ્યા એટલા માટે. ચાલો, હવે શું કરવું પડશે? અહીંયા ગુણાકાર, એટલે આઠ હજાર આઠસો ને અઠ્યાસી ભાંગ્યા હજાર. ચાલો, હવે અહીંયા લખું છું, જો અહીંયા પોઈન્ટ છે એટલે કેટલા આવશે? ત્રણ પોઈન્ટ ખસશું એટલે એક, બે અને ત્રણ, એટલે આઠ પોઈન્ટ કેટલા થઈ જશે? આઠ પોઈન્ટ આઠસો ને અઠ્યાસી કિલોમીટર. અહીંયા પણ લખી નાખવાનું કિમી. ચાલો, આ આપણો જવાબ, અને ભૂસી નાખવાનું પછી. હવે ડી જોઈએ. ડી આપેલો છે સિત્તેર કિલોમીટર કિમી પાંચ મીટર. ચાલો, હવે શેને ફેરવવાના? આ સિત્તેર તો કિલોમીટરમાં આપેલા જ છે. હવે આ પાંચ મીટર છે એને આપણે કિલોમીટરમાં ફેરવવાના છે. તો અહીંયા લખવાનું સિત્તેર કિમી પ્લસ પાંચના છેદ પાંચ ગુણ્યા એકના છેદમાં કેટલા મૂકી દેવાના? હજાર કિમી. ચાલો, હવે આ સિત્તેર એમ નાઇન, સિત્તેર કિલોમીટર એમ નાઇન. ચાલો, પ્લસ હવે શું કરશું? અહીંયા પાંચનો આની સાથે ગુણાકાર, એટલે પાંચના છેદમાં હજાર. એ જ રીતના અહીંયા સિત્તેર કિમી પ્લસ, હવે જો અહીંયા કેટલા થશે? અહીંયા લખું છું કે પાંચ ના છેદમાં હજાર છે એટલે કેટલા પોઈન્ટ ખસવા પડશે? ત્રણ. એટલે અહીંયા પોઈન્ટ તો છે જ, એક, બે અને અહીંયા ત્રણ, એટલે આ બંનેમાં શૂન્ય મૂકી દેવાનું અને અહીંયા પોઈન્ટ મૂકી દેવાનું, એટલે કેટલા થઈ જશે? શૂન્ય પોઈન્ટ એટલે જીરો જીરો પાંચ કિમી. ચાલો, હવે આનું શું કરી નાખવાનું? સરવાળો. તો સરવાળો કરવો હોય તો અહીંયા લખી નાખવાનું સિત્તેર પોઈન્ટ જીરો જીરો, અથવા આની પાછળ કેટલા આવશે? ત્રણ, તો લખી નાખવાના અહીંયા શૂન્યની નીચે શૂન્ય, એટલે પોઈન્ટ પોઈન્ટની નીચે પોઈન્ટ રાખવાનો, એટલે એક શૂન્ય આ બાજુ, પછી કેટલા છે? જીરો જીરો પાંચ. તો હવે આનો સરવાળો કરશો તો પાંચ, આ શૂન્ય શૂન્ય, આ પોઈન્ટ એમ નાઇન, જીરો, અહીંયા સાત, એટલે કેટલા થઈ જશે? સિત્તેર પોઈન્ટ કેટલા થઈ જશે? સિત્તેર પોઈન્ટ જીરો જીરો પાંચ કિમી. પછી આ ભૂંસી નાખું છું. આ કેટલા મળી ગયા? સિત્તેર પોઈન્ટ જીરો જીરો પાંચ કિલોમીટર. ચાલો, હવે દાખલા નંબર પાંચ જોઈએ કે દશાંશનો ઉપયોગ કરી કિલોગ્રામમાં કિલોગ્રામ સ્વરૂપે દર્શાવો. અને અહીંયા પહેલો પ્રશ્ન છે એ બે ગ્રામ. પહેલો પ્રશ્ન છે બે ગ્રામ. ચાલો, તો સૌપ્રથમ તો તમને ખબર હોવી જોઈએ કે એક હજાર ગ્રામ બરાબર એક એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ થાય, એટલે એક કિગ્રા. હવે શું કરવું છે? અહીંયા એક ગ્રામ, એક ગ્રામ તો હજાર એના છેદમાં જતા રહેશે, આ કિગ્રા. ચાલો, એટલે કિલોગ્રામ. તો એક ગ્રામ બરાબર કેટલા થઈ જશે? અહીંયા ડાયરેક્ટ પોઈન્ટમાં લખી નાખું તો ચાલશે, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક, અથવા ન આવડે તો અહીંયા લખી નાખવાનું. અહીંયા ત્રણ છેદમાં કેટલા છે? ત્રણ શૂન્ય છે, એટલે એક પોઈન્ટ અહીંયા છે, એક અહીંયા, એટલે એક, બે અને અહીંયા ત્રણ, એટલે ઝીરો ઝીરો, અહીંયા પોઈન્ટ આવી ગયો, એટલે કેટલા થઈ ગયા? શૂન્ય ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક આ કિલોગ્રામ. ચાલો, હવે બે ગ્રામ છે, તો બે ગ્રામ આપેલા છે, તો આને આપણે કિલોગ્રામમાં ફેરવવા હોય તો કેટલા વડે ભાંગવા પડશે? હજાર વડે. જો હજાર વડે ભાંગી નાખવાના, એટલે હજાર વડે ભાંગીએ એટલે કેટલા શેમાં થઈ જશે કન્વર્ટ? કિલોગ્રામમાં. તો કિલોગ્રામમાં થઈ ગયા. તો હવે શું કરવાનું? ઉપર અંશ અંશનો ગુણાકાર, એટલે બે ગુણ્યા એક એટલે બે, આ હજાર એમના એમ કિલોગ્રામ. ચાલો, હવે અહીંયા ત્રણ પોઈન્ટ ડાબી બાજુ ખસવાનું, એટલે કેટલા આવવા જશે? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે કિલોગ્રામ. જેમ હમણાં ઓલા પણ કર્યું, અહીંયા એક છે, એ જ રીતના અહીંયા છે. અહીંયા પણ ફેર શું છે? અહીંયા બે આપેલા છે. ચાલો, હવે દાખલો બી જોઈએ. બીમાં કેટલા આપેલા છે? સો ગ્રામ આપેલા છે. સો ગ્રામ આપેલા છે, તો સો પ્રથમ શું કરવું પડશે? આને કિલોગ્રામમાં ફેરવવા માટે હજાર વડે ભાંગી નાખવાના. તો હજાર વડે ભાંગશો એટલે કેટલા શેમાં કન્વર્ટ થઈ જશે? કિલોગ્રામમાં. એટલે ફેરવાઈ જશે કિલોગ્રામમાં. અંશ અંશનો ગુણાકાર, એટલે સો ગુણ્યા એક ના છેદમાં હજાર કિલોગ્રામ. જો છેદ ઉડતા હોય તો ઉડાડી નાખવાના. અહીંયા ઝીરો, અહીંયા ઝીરો, અહીંયા ઝીરો, અહીંયા ઝીરો, એટલે ઉપર કેટલા વધ્યા? એક. એકના છેદમાં દસ કિલોગ્રામ. એટલે કેટલા? હવે એક પોઈન્ટ ડાબી બાજુ ખસશે, એટલે અહીંયા પોઈન્ટ છે તો અહીંયા આવતો રહેશે, એટલે ઝીરો પોઈન્ટ એક કિલોગ્રામ થશે. ચાલો, હવે દાખલો જોઈએ સી. દાખલા સી માં જો સાડત્રીસો ને પચાસ આપેલા, સાડત્રીસો ને પચાસ ગ્રામ આપેલા છે. તો આને આપણે કિલોગ્રામમાં ફેરવવા હોય તો કેટલા વડે ભાંગવાના? હજાર વડે. એટલે સાડત્રીસો પચાસ ગુણ્યા એકના છેદમાં હજાર કિલોગ્રામ, એટલે કિગ્રા શોર્ટમાં લખીએ તો. ચાલો, હવે કરી નાખવાના સાડત્રીસો ને પચાસ ના છેદમાં હજાર, આ શૂન્ય શૂન્ય ઉડી જશે. હવે જો અહીંયા કેટલા વધ્યા? ત્રણસો પંચોતેર ના છેદમાં સો. હવે બે પોઈન્ટ ડાબી બાજુ ખસશો એટલે એક અહીંયા અને એક અહીંયા, એટલે કેટલા થઈ જશે? અહીંયા લખું છું કે ત્રણ પોઈન્ટ પંચોતેર કિલોગ્રામ. ચાલો, હવે દાખલા નંબર ડી જોઈએ. ડી માં કેટલા આપેલા છે? પાંચ કિલોગ્રામ, પાંચ કિગ્રા પ્લસ એમનામ ડાયરેક્ટ લખી નાખો પહેલા આઠ ગ્રામ. ચાલો, તો અહીંયા શરૂઆત કરીએ. આ પાંચ કિલોગ્રામ તો એમનામ જ છે, એ તો કિલોગ્રામમાં છે જ, ખાલી આ આઠ ગ્રામને ફેરવવાના છે, એટલે આ પાંચ કિલોગ્રામ એમના એમ પ્લસ આ આઠ રહ્યા એને શેમાં ફેરવવાના છે? કિલોગ્રામમાં, એટલે કેટલા વડે ભાંગવું પડશે? હજાર વડે. તો આ હજાર કિલોગ્રામ. ચાલો, રેડી. આ પાંચ ગ્રામ એમના એમ, આ પાંચ કિલોગ્રામ એમના એમ પ્લસ હવે જો અહીંયા આઠ છે, ત્રણ પોઈન્ટ આ બાજુ ખસો હોય તો એક, અહીંયા એક, બે અને અહીંયા ત્રણ, આ બંનેમાં શૂન્ય અને અહીંયા પોઈન્ટ મૂકી દેવાનું અને આ શૂન્ય, એટલે કેટલા થઈ જશે? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિલોગ્રામ. ચાલો, હવે આનો સરવાળો કરી નાખો. સરવાળો કરશો એટલે પાંચ, અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ, તો અહીંયા પોઈન્ટ એમ એમ, આ શૂન્ય મૂકી દેવાના, એટલે સરવાળો કરશો એટલે ઝીરો આઠ આઠ ઝીરો ઝીરો, આ પાંચ પોઈન્ટ એમ એમ અને આ પાંચ, એટલે અહીંયા લખી નાખવાનું કે પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિલોગ્રામ. ચાલો, હવે દાખલા નંબર ઈ જોઈએ. દાખલા નંબર ઈમાં છવ્વીસ કિગ્રા એટલે કિલોગ્રામ અને પાંચસો ગ્રામ આપેલા છે. તો સૌપ્રથમ શું કરવાનું? આ છવ્વીસ કિલોગ્રામ છે એને એમનામ રહેવા દેવાનું, આ પચાસ ગ્રામ છે એને આપણે ફેરવવાનું છે. તો અહીંયા લખવાનું કે છવ્વીસ કિલોગ્રામ પ્લસ પચાસ ગ્રામ, પચાસ ગ્રામ છે એને કિલોગ્રામમાં ફેરવવું હોય તો કેટલા વડે ગુણવાનું? એટલે એકના છેદમાં હજાર વડે, એટલે ડાયરેક્ટ હજાર વડે ભાંગો તો પણ ચાલે, એટલે આ કિગ્રા. ચાલો, હવે અહીંયા આ છવ્વીસ કિલોગ્રામ એમના એમ પ્લસ હવે અહીંયા શું કરવાનું? પચાસ ના છેદમાં હજાર કિલોગ્રામ, આ શૂન્ય શૂન્ય ઉડી જશે. તો હવે કેટલા વધશે અહીંયા? છવ્વીસ કિલોગ્રામ પ્લસ પાંચના છેદમાં સો. હવે કેટલા પોઈન્ટ ડાબી બાજુ ખસવું પડશે? બે, એટલે અહીંયા અહીંયા પાંચ છે, બે પોઈન્ટ ખસવું હોય તો આ એક, અહીંયા બે, એટલે અહીંયા ઝીરો, અહીંયા પોઈન્ટ, એટલે ઝીરો પોઈન્ટ પાંચ થશે, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ થશે. બે છવ્વીસ કિલોગ્રામ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ કિલોગ્રામ. અહીંયા બાજુમાં લખી નાખું છું. ચાલો, હવે આનો સરવાળો કરવો હોય તો અહીંયા સરવાળો કરવો હોય તો આ છવ્વીસ એમ નહીં, હવે ઝીરો પોઈન્ટ અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ છે, તો અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો અને અહીંયા પાછળ બે શૂન્ય મૂકી દેવાના. હવે ઝીરો ને પાંચ પાંચ, અહીંયા ઝીરો પોઈન્ટ એમ ના એમ છ, અહીંયા બે, એટલે છવ્વીસ પોઈન્ટ ઝીરો પાંચ, છવ્વીસ પોઈન્ટ ઝીરો પાંચ કિલોગ્રામ થશે. ચાલો, આ દાખલા નંબર આનો જવાબ છે એનો.
ચાલો, એટલું લખી નાખો.